ગુડ મોર્નિંગ બધાને, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું બધાનું નવા બ્લોગ વિડીયોની સાથે. અને થોડો ધુમ્મસ છે આમ બહુ નથી પણ થોડો થોડો છે, માઇનોર માઇનોર. તો હાલો હવે જાય ગોંડલ અને બધા મિત્રો હારે તમને મળાવીએ, તો તમે બધા જોડાઈ રહેજો. અને અહીંયા નવો પેટ્રોલ પંપ ચાલુ થયો અમારા ગામમાં, અને અહીંયા કંઈક આ ઓલું કહેવાય એવું કંઈક છે, એ બધા માંડવીનું ને એનું બધું આ ઓલું એક જગ્યાએ ઓલું બધું થાય ને એ કંઈક છે, એ આપણને કંઈ ખબર પડતી નથી. તમને ખબર હોય તો જરા કોમેન્ટમાં જણાવી દેજો. જો આવું છે કંઈક માંડવીનું બધું ઓલું ત્યાં કોથળા ને એવું ભર્યું હોય ને એ બધું ખટારામાં લોડ કરવાનું ને એવું કંઈક છે, એ આપણને તો કાંઈ બહુ ખબર નથી. તમને ખબર હોય તો જરા કોમેન્ટમાં ફટાફટ જણાવી દેજો. તો અત્યારે જાય છીએ હવે આપણે સીધા ગોંડલ. આ રોનકાનું ફિલ્ટર, રોનકાનું નથી ચાઇનનું, એ રોનકાન ચાઇનનું રોનકાનું ફિલ્ટર હો. આ જો કાઢી નાખ્યું હે માહિલભાઈ, ગેરેજ વાળા, ગેરેજ વાળા હો, ફિલ્ટર કાઢી નાખ્યું હે. જો રોનકાનું ફિલ્ટર કાઢી નાખ્યું હે માહિલભાઈ. આ બેઠો બેઠો દાંત કાઢે.
આમ કરો,
આ જો ફિલ્ટર હે કાઢી નાખ્યું હે, હવે પાછું ચડાવે હે.
ચાલુ તો કરો, ચાલુ તો કરો.
જો ચાલુ જ કરી દો, કેવો અવાજ આવે.
ના ના ચાલુ.
માર ભાઈ એકવાર
ખાલી આમ ફટકી નો મારતો બહુ.
ફટકી, એકવાર
ફટકી મારું મોઢું ન હોય.
આગો તો લઈ લે, હાથ લઈ લે, હું કરી લઈ.
ના ના હવે રેવા.
તો હવે જોઈ અવાજ હારો કાઢે, અવાજ હારો કાઢે. હલે ફિટ કરી દે પાછું. હાલ બહુ ડાયો ગેરેજ વાળા ભાઈ, ઇલેક્ટ્રિશિયન નું કરે ને ગેરેજ નું કરે. કોઈને કઈ કરાવવું હોય તો જરા કોમેન્ટમાં જણાવી દેજો. નંબર નાખ દે ડિક્સ નીચે, લિંક નાખ દે નંબરની, કોન્ટેક કરી લેજો એને. આ જો આવી ગયો લબાડ. હરખું હરખું ફિટ થવું જોઈએ, પાનાય પડી જાય છે. હું ક્યાં અમર રામભાઈ
સબસ્ક્રાઇબર આપણો સબસ્ક્રાઇબર ભાઈ ગો ભાઈ ગો ભાઈ ગો.
સબસ્ક્રાઈબર, ભાઈ ગો ભાઈ ગો. આ આપણા રામભાઈ ઉડે તો જ આ
હે
કોન્ટેન્ટ બનાવવા નથી આવતા, ભણવા આવે.
ભણવા આવસ લાગે એવું, ભણાસ તું એવું.
બોલો આપણે જાજો.
જેમલાનો ઉતારજો.
એને અત્યારે પૂરું થઈ ગયું હે, ફૂલ થઈ ગયું હે એનું,
આપણે મૂકી આવી જમીલભાઈ ના મૂકી આવી આપણે.
એ ડિપ્રેશનમાં આવી.
હાલો
એ ડિપ્રેશનમાં આવી ગયો.
ખડા હું આજ
મર્દ તાલે આવું હે તારે?
હા તાલે. આ કેમેરા ક્વોલિટી તારી નો હાલે, તું નબળી કેમેરા ફોન કર ચોદી ના અલ્ટ્રા HDR માં
જોઈ લે, અહીંયા આવીને જોઈ લે એકવાર તું ખાલી.
ખાલી જો હું લઈ આવી દે, મારાથી કામ નહીં.
વિડિયો યુટ્યુબ માં આવો છે.
તો ફાઇનલી મિત્રો અત્યારે છૂટી ગયા છે, હજી જસ્ટ છૂટ્યા જ છે. અને ચાવી છે રોનકાની મારી પાસે. ચાવી રોનકો ગોતે છે, ક્યાં છે ક્યાં છે ચાવી એમ. તો હાલો તો જાય જોઈ ચાવી મળે કે નહીં એને.
બે નથી લીધી, બાકી બે લીધી હોય.
હા તો હાલ હમણાં ભાગે આપણે
લાઈટ ચાલુ થઈ.
તું રેવા દે ને,
પકડા ગયા.
રેવા દે કાઢને. જતું થઈ ગયું.
લેતો જા, ઉપર પડી છે, દેખાય છે નહીં કોઈ એમાં.
બંધ કરીને
આમ તમે આમ નામ રહી ઓલું સિગરેટ ને એમ નો આમ રાખીને ઊભા હોય એમ.
મારા મોડું થાય, શું કરું છું?
તો લેવા જા, તને કઈ તો હી ન્યા જા લેતો એવા.
કેમ રાખે આમ મારે ટ્રાય કરવી છે. કાલે આવો.
ન્યા પડી છે, જાતા ન્યા ચાવી પડી એ રાખી એમ નો કઈ, તારે લેવા જવાની છે.
એટલે કોણે રાખી તું? ઈ તો હું આંડી દાંડી પાડું.
આ ભરાય આંડી દાંડી નાખ.
આંડી ડન ભલે ડન.
જી ન્યા ચાવી પડી છે ને, જેની પાસે અત્યારે જેની પાસે ચાવી હશે ને એને લાગે, બાકી જેને મૂકી હશે એને નહીં લાગે.
રોજ ને આંડી રોજ બે ને તું ઠોક, હું કહું ઠોક.
હે હજી કહું જો લાગે
હા હા, ઠોક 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 હોય એને લાગે.
માઈ સમજી લેજો. એ ભાઈ તું સાચી ઠોક દે, માઈ સમજી લેજે, સાચી ઠોક છે.
ભલે ને ઠોકે, મારે મેં થોડી લીધી છે મને લાગે.
ખોટું બોલ માં, ખોટું બોલ.
છાતી ઠોકે, બધું ઠોકે, ભલે ઠોકે.
ઠોક ને માઈ.
લઈ આવ્યું એટલે લઈ આવો.
તારી ચાવી એમ થોડા લેવા જાય.
લે તો વ્લોગ નો મેક છે. આ તો હાલો મને ઘરે જવા દે.
હા વયો જા,
ડાયરેક્ટ હાલો ઘરે.
હા એને જવા દે ભાઈ, જવા દે એને ઘરે જવા દે.
હાલો અમે જાય. બીજી ચાવી તમે નો લઈ આવ્યો ને કાંઈ વાંધો નહીં, ભલે રહે, તો કૃષ્ણ શબ્દ ને બોલતા નહીં.
હા બીજી ચાવી કઈ હે?
બીજી કાં આઈડી ક્યાં ગાડી કાઢી?
બીજી કાંઈ આઈડી
ઈ આપણી પાસે બધી હોય. બે રાખવી પડે.
બબે રાખવી પડે. એક વાર ઓલ કોણ લઈને વહી ગયું તું?
બે દી લગીન પડી નથી યાર.
આ આજ લઈને વયો ગયો જા આજ.
કેમેરા બંધ કરીને મારા પીકો દેખાડવો છે.
ચાવી લઈ આવજો જે લઈ આવી હોય, બરોબર?
એ કાંઈ નહીં મળે ભાઈ,
એ કાંઈ ભાઈ નહીં મળે.
આ બંધ કરીને યાર વાત કરવી હોય એલા.
અમારી પાસે વાત કરે ભાઈ.
જો
એ ભાઈ અમારી પાસે આવી નથી તને ખોટું તું.
ચાવી લઈ આવી દેવાની છે.
તને સાચી લાગે તો ભલે, આ તો રાઈટ અમારી પાસે ક્યાં રાઈટ.
હાલે હાલે હાલ બે
કૃષ્ણા મારું ક્યાં ઊંડા?
સારું ક્યાં?
ચાવી
મોબાઈલ લાવ, મોબાઈલ લાવ, બ્લોગ બનાવ. ચાવી લે, ચાવી થયો એટલે પ્રેમથી ચાવી મળે.
ચાવી દીધી.
આપણે ચાવી મસ્તી કરી નથી મારી પાસે ક્યાં?
મારી પાસે હોય જ નહીં.
આ કૃષ્ણા હાલ મારે મારે બે હાલ તને ઘરે મેકી દે.
મેં તો ડેડરેટ દીધું
હાલ
હાલ
ઉપરથી લઈ.
હાલ હાલ, હમણાં એક હાલ આવે ભલે ભાઈ, હોન્ડા કાર લઈ લઉં ભાઈ.
ક્યાં ઊંડા? ઊંડા ભલા અહીંયા
ઘરે બીજી ચાવી લઈ યાર.
તા લગીને હું કોઈક ને મજૂર ને લઈને હાલે લઈ લેવા હાલ તો એક ઠેકાણા મેકું.
પછી તારું ગમે ગામમાં ગમે તે ઉપડી જાય.
ઉપાડ ને વીમો છે.
વીમો હોય તો હવે વીમાનું કામ જ નથી.
અરે હું કેસ ઠોકી.
આ કાંઈ મળે જ નહીં તને પણ આમાં.
કેસો ગમે એ
તારું એક નંબર પ્લેટનું બટકું ન મળે.
હલો હલો લઈ આવો ને જી, લઈ આવો. હલો ને ભાઈ, પ્રેમથી પતાવો ને જી હોય.
ચાવી લાવી અમારી પેલા તને તો તને દઈ.
ચાવી આપી દે એટલે તને ચાવી.
ચાવી આમ હામી બતે કાંઈ હશે એમ.
ઈ એડ્રેસ નથી અમારી પાસે.
એને
તો મારી પાસે આનું એડ્રેસ નથી.
ચાવી આમ રાખ એટલે તને બીજા હાથે ચાવી પડે.
એડ્રેસ
હા, ચાવી મળે તને.
તું ઓમલા આવડા આંગળી ચાલુ
અહીંયા જ ઊભા
તો એ રેવા દે યાર.
રાખો. લા રેવા દે ને એલા ભાઈ તું.
ફાઇનલી મિત્રો અત્યારે આપણે જાય છીએ. હવે એ બધા એની રીતના લડી લઈ છે, જે કાંઈ કરવું હોય છે. રોનકાએ તુસલાની ને ચાવી લઈ લીધી છે ને રોનકા પાસે બીજી ચાવી હતી, તેને બધી બીજી ચાવી ચડાવીને ચાલુ કરી દીધું ને એ ભાગ્યો, એ વયો ગયો. હવે એ બધા એની રીતના લડી લઈ છે. હાલો હવે જાય હવે સીધા રામોદ. તો તમે બધા જોડાઈ રહેજો આપણા ગ્રુપમાં. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે ઊભા છીએ ગેસ પુરાવા માટે અને આટકોટ બાજુ આવી ગયા છીએ. આટકોટ એટલે હજી તો ઘણું જવાનું છે. હજી કઈ બાજુ ક્યાં? લાઠી, હજી લાઠી જવાનું છે. હજી તો આટકોટ જ પૂગ્યા છીએ. હજી ઘણા કિલોમીટર કાપવાનું. મારા મામાની છોકરી આવી છે ને એને રમાડવા જવાનું છે. તો અત્યારે હું, મારા મમ્મી, મારા ભાઈ, મારા પપ્પાને બધા જાય છે. તો અમે ગેસ પુરાવે વૈભવભાઈની ગાડી લઈને જઈએ છીએ. આપણે લેવાની હજી વાર છે થોડીક. તો અત્યારે તો જઈ ગેસ બેસ પુરાવી લઈ, પછી તમને બધાને મળીએ. તો ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા છીએ.
બગીચા પ્લોટ.
આપણે અત્યારે પૂગ્યા છીએ લાઠી, મારા મમ્મીના મામાના ગામમાં. અને જુઓ તમે ખાલી લાઠીનો નજારો
અહીંયા આવે છે રૂમમાં આવતી બધી
જો.
ટોકીસ તો એમનેમ જ છે હો.
લાઠી
એ આ બધું એમનેમ જ છે, કાંઈ કર્યું નથી.
ऐसा है क्या?
આ બધું એવું ને એવું.
ऐसा है क्या?
ચાલુ જોઈએ ને થોડો બંધ થઈ જાય.
ક્યાં ટોકીઝ ક્યાં આવે?
હમણાં આવશે.
દરવાજા પાસે આવે.
અહીંયા બગડે બની ગયું છે. અહીંયા હતી ટોકીસ, અહીં મંદિર બની ગયું, કાઢી નાખી તો.
મંદિર છે. અરે અમારું ગામ આખું પટેલનું, સ્વામિનારાયણનું આખું.
તે દી કેટલા ગુડિયું.
હા,
હા.
વીડિયો કોલ કર્યો હતો. કે દાંત કેવી કાઢે.
આ જીવડો જોવો તો કેવડો મોટો છે, ઊંધો પડ્યો છે.
કવળો કરું.
કરો તો હવડો. ઈ થોડો બટકું ભરે. જો હા રહ્યો, કેવડો હે એમ બહુ આમ કેમેરામાં નહીં દેખાતું હોય, પણ આમ જો ખાલી.